બોટાદમાં રાણપુરમાં તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રાણપુર પોલીસ સ્ટેશનથી તાલુકા પંચાયત કચેરી સુધી દબાણ કરાયું છે. રાણપુર પોલીસ સ્ટેશન પાસેથી તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બે જેસીબી, ક્રેન, છ ટ્રેક્ટર સાથે કામગીરી શરૂ કરવામાં આવી છે. પ્રાંત અધિકારી, રાણપુર મામલતદાર સહિત અધિકારીઓ સ્થળ પર હાજર છે. તંત્ર દ્વારા અગાઉ પણ નોટિસ જે છે આપવામાં આવી હતી.
આજ રોજ રાણપુર મુકામે જે મામલતદારનો સ્ટાફ, પોલીસનો સ્ટાફ અને આરએનબી પંચાયત અને રેવન્યુ તંત્ર તરફથી જે લગભગ નેવું જેટલા દબાણદારો હતા અને એ અલગ અલગ સમયે એમના દ્વારા અહીંયા દબાણ કરવામાં આવેલું, એમને પૂરતો સમય આપીને અને મિનિમમ ડેમેજ થાય એ રીતે અહીંયાથી દબાણ દૂર કરવાની પ્રક્રિયા છે પોલીસ સ્ટેશનથી તે આપણે તાલુકા પંચાયત છે ત્યાં સુધીની ચાલુ કરવામાં આવેલી છે અને શાંતિથી અને લોકોના સહકારથી એ ચાલી રહી છે. દબાણ હટાવવા માટે અત્યારે હાલ ત્રણ જેસીબી છે, ત્રણ એક જેવા ટ્રેક્ટર છે, એક ક્રેન છે અને જરૂર પડે તો હજી બીજા જેસીબીનો બી અમે બંદોબસ્ત કરી રહ્યા છે, જેથી કરીને સમયસર આ કાર્યવાહી પૂર્ણ કરી શકે. હાલ પૂરતું અત્યારે પ્રાઇમ જે આપણે દબાણ દૂર કરવાની ડ્રાઈવ છે અને સરકારની બી એ નેમ છે કે જે જાહેર જગ્યાઓ ખાસ કરીને રોડ ઉપરના દબાણો દૂર કરવા, એમાં આ પ્રાઇમરી ધોરણે આ રોડ લીધેલો છે, જેથી આ બસ સ્ટેન્ડનો રોડ છે અને બિઝી રોડ છે, એટલે આના સિવાય આના બાદ બીજા બી જે રોડ છે દરેક જગ્યાએ દબાણ ડેફિનેટલી દૂર કરવામાં આવશે તબક્કાવાર.